આ જુઓ મિત્રો, 5000માં મળી જશે આ દરવાજો. 4000 છે. જુઓ મિત્રો તમે, આ 200, 300, 400 એવી રીતના ભાવ છે આ સીસીટીવી કેમેરાના. અહીંયા જુઓ મિત્રો, આ બધા જૂના બોર્ડ વેચાઈ રહ્યા છે. આ કોઈ પણ તમે પાનું લેવું હોય ફક્ત 20 રૂપિયા. 2000, 2500. આ જુઓ કેમેરો છે, 3000 રૂપિયા છે મિત્રો આના. 300 રૂપિયા છે આના. 1200 રૂપિયા છે. ચાલો, આ ટેબલના છે 3500 રૂપિયા. જુઓ તમે, પેલી ફ્રીજના છે 7000 રૂપિયા. 100 રૂપિયામાં 4 પેકેટ. જુઓ તમે, આના કેટલા?
5.5 વાળી 5માં દેવાની.
જુઓ મિત્રો, આના છે 1200 રૂપિયા. તમને 100માં ચંપલ મળી જશે. આના છે 4000. આ બધા તમે જુઓ અહીંયા ખાલી હજારમાં. જુઓ તમે મિત્રો, આ કેવડા મોટા સુટકેસ છે. આના પણ 100 રૂપિયા છે. આ બધી વસ્તુઓ જુઓ, એન્ટિક વસ્તુઓ. આના 60 રૂપિયા, આના 100 રૂપિયા.
આ બહાર લેવા જાઓ 160 રૂપિયાનો આવે, આ 110 રૂપિયાનો.
હા, 110 રૂપિયા. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાજકોટની પ્રખ્યાત રવિવારીમાં. અને મિત્રો, આજે હું તમને બતાવવાનો છું અહીં કઈ કઈ વસ્તુઓ મળે છે અને એ વસ્તુનો ભાવ માર્કેટ કરતાં ઓછો હોય છે કે વધુ હોય છે. અને સાથે એ પણ જણાવીશ કે અહીંયા ફર્નિચરમાં કઈ કઈ વસ્તુઓ મળે છે. તો ખાસ મિત્રો, તમે આપણી આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આ લોકેશન વિશે વાત કરીએ તો રાજકોટ ભાવનગર રોડ આજી ડેમ પાસે આ રવિવારી ભરાય છે. અહીંયા જુઓ મિત્રો, આ દરવાજા વેચાય છે. આ જુઓ દરવાજા, આ દરવાજા છે બધાય. ભાઈ, આ દરવાજાનો ભાવ, આનો ભાવ કેટલા? 5000. આ જુઓ મિત્રો, 5000માં મળી જશે આ દરવાજો. 5000 રૂપિયા કે છે, 5000માં મળી જશે. આ બધા દરવાજા છે, જુઓ આ ભાઈ વેચે છે. આ બધા દરવાજા છે. આ જુઓ, આવા દરવાજા તમે ઘર માટે ખરીદી શકો છો. હા, અહીંયા મિત્રો તાળા વેચવામાં આવે છે. જુઓ છો તાળા. ભાઈ, આ તાળાનો ભાવ? આ મોટો મોટો રહ્યો, મોટો.
આ બહાર લેવા જાઓ 160 રૂપિયાનો આવે, આ 110 રૂપિયાનો છે.
હા, 110 રૂપિયા. અને ભાવતાલ
અને ક્વોલિટીની ભાવ એક જ છે, વ્યવસ્થિત સારી આઈટમ આવે અને 6 મહિનાની ગેરંટી આવે,
110 રૂપિયા કે છે. જુઓ આ ભાઈ, અને 6 મહિનાની ગેરંટી છે.
સ્ટાન્ડર્ડ વસ્તુ.
આ જુઓ, આ ભાઈ વેચે છે.
બહાર કરતા તમને ફાયદો.
બધા માર્કેટ કરતાં ફાયદો તમને પડશે અહીંયા તમે ખરીદી કરો તો. આ જુઓ, આ ભાઈ વેચે છે. આ જુઓ, અહીંયા બધા ઘોડા વેચાય છે. પૂછીએ આપણે ભાઈને કેટલો ભાવ છે.
ભાઈ, આનો ભાવ 9000. 9000 રૂપિયા છે આ ઘોડાનો, તમે જોઈ શકો છો, 9000 રૂપિયા છે. પછી આનો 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 4000 રૂપિયા. હા, જુઓ, આના છે 4000. આ બધા તમે જુઓ અહીંયા. અહીંયા જુઓ, આ પંખા વેચાઈ રહ્યા છે. ભાઈ, આ પંખા ચાલુ ચાલુ એકદમ ચેક કરીને આપવાના, ચેક કરીને આપવાના. કેટલો ભાવ? કેટલા? 600 રૂપિયા છે મિત્રો ભાવ આનો, 600 રૂપિયા ભાવ છે. અને આનો 450 રૂપિયા ભાવ છે. અને એમાં ભાવતાલ થઈ જશે? ભાવતાલ પણ મિત્રો થઈ જશે. આ જુઓ, આ પાંખડા વેચાઈ રહ્યા છે અને આવે છે. તમે જૂના પંખા ખરીદી શકો છો. અને આ કુલરના 1200 રૂપિયા છે. ચાલુ ચાલુ ચેક કરીને તમારે લઈ લેવાનું. 1200 રૂપિયા છે. અને ભાવતાલ થઈ જશે? ભાવતાલ આમાં પણ થઈ જશે. આ જુઓ કુલર, આ ભાઈ વેચે છે. દર વખતે તમે અહીંયા જ હોય. આ તમે લોકેશન જોઈ લો મિત્રો, આ લોકેશન દર વખતે આ ભાઈ અહીંયા જ હોય છે. તમે આ ભાઈ પાસેથી ખરીદી કરી શકો છો. 1500 રૂપિયામાં આ સાયકલ મળી જશે. 1500 રૂપિયા કીધા છે. આ જુઓ, આ વજનિયા છે. ભાઈ, આનો ભાવ? આનો 300, 300 રૂપિયા છે આના. આ જુઓ, આ છે સુટકેસ. કેવડા મોટા સુટકેસ મિત્રો, તમે જુઓ, મોટામાં મોટા સુટકેસ. ભાઈ, આનો ભાવ?
દેવાઈ ગઈ, દેવાઈ ગઈ.
આનો બે
2000માં ખાલી દીધી.
કેટલામાં?
1000માં ખાલી, 1000માં.
ખાલી 1000માં. જુઓ તમે મિત્રો, આ કેવડા મોટા સુટકેસ છે, ખાલી 1000માં.
આની કિંમત છે 7-8 હજાર, આપણે ખાલી 1000માં દીધી.
7-8 હજારની વસ્તુ ફક્ત 1000 રૂપિયામાં દઈ દીધી છે.
ખાલી કરવાનો જ ભાવ.
અને પછી આ બેરલ
2000 કેટલામાં? ખાલી 700 રૂપિયામાં ભાવ થઈ જાય.
700 રૂપિયામાં તમને મળી જશે. એમાં પણ તમે ભાવતાલ થઈ શકશે.
એમાં ભાવ થઈ જાય, ગમે એ વસ્તુ લ્યો
જુઓ, આ ભાઈ વેચે છે. કોઈ પણ વસ્તુમાં તમને ભાવતાલ થઈ જાય છે.
બજારમાં.
અને આ બધા કમાડ
કમા તમારા ભાવે માંગો એમ.
કમાડ તમે જુઓ મિત્રો, જે પણ તમે ભાવ કહેશો એ ભાવમાં તમને આપી દેશે. જુઓ આ, કેમ કે ખાલી કરવાનો ભાવ મિત્રો છે અહીંયા. આ ભાઈ પાસેથી તમે ખરીદી શકો છો. આ જુઓ, જૂનવાણી બધી વસ્તુ છે. ત્યાં રેડિયો છે, જુઓ તમે. આ બધી વસ્તુઓ જુઓ, એન્ટિક વસ્તુઓ.
આ મોબાઈલ ચાલુ ચાલુ કેટલો ભાવ?
ચાલુ કરીને દેખાડો. 4000.
4000 રૂપિયા છે મિત્રો, 4000. ભાવતાલ થઈ જાય? ભાવતાલ
હા, પણ કેટલા કેટલા આપશો?
ભાવતાલ થઈ જશે?
હા, કેટલા?
4000 છે. જુઓ મિત્રો, તમે આ ભાઈ પાસેથી ખરીદી શકો છો. 4000 રૂપિયા છે અને ચાલુ આઈટમ છે. અહીંયા જુઓ મિત્રો, આ સીસીટીવી કેમેરા, આ જૂની બેટરી, આ બધું જુઓ. કેમેરા પણ છે મિત્રો, જુઓ ત્યાં કેમેરા. ભાઈ, આ સીસીટીવી કેમેરા ચાલુ? કેમેરા ચાલુ? કેટલો ભાવ? 200, 300, 400 એવી રીતના ભાવ છે આ સીસીટીવી કેમેરાના. અને આ લેપટોપનો બંધમાં કેટલો ભાવ? 2000 રૂપિયા છે, બંધ છે. અને આ કેમેરો 2000, 2500. આ જુઓ કેમેરો છે. અને કોઈ આવે તો ભાવતાલ થઈ જાય? કોઈ આવે તો મિત્રો ભાવતાલ થઈ જશે. 2000, 2500 કે છે. જુઓ આ કેમેરા, આ જૂની બેટરી છે. અહીંયા સેટીનો બધો વેચાઈ રહ્યા છે. જુઓ આ સેટી. અહીંયા દુકાનો માટે ઘોડા પણ વેચાય છે. ટેબલ જુઓ તમે, આ ટેબલ આના છે 14,000 અને આના છે 9,000. આ ભાઈ વેચે છે. ગાડલો મિત્રો સાથે આવશે અને 9,000 રૂપિયા છે અને ભાવતાલ થઈ જશે. ભાઈ, આ ઘોડાનું 3000 રૂપિયા છે મિત્રો આના, અને ભાવતાલ થઈ જશે? ભાવતાલ પણ થઈ જશે. આ જુઓ, જુઓ આ ટેબલ. આ ભાઈ, આ ટેબલનું, આ ટેબલના છે 3500 રૂપિયા. જુઓ તમે, 3500. અને આ ટેબલના આના છે 4000. આ જુઓ, 6 ફૂટનું છે. તમે દુકાનો માટે ખરીદી કરી શકો છો. તમે દર વખતે અહીંયા જ હોય? દર વખતે તમે અહીંયા જ હોય? આ ભાઈ જુઓ, દર વખતે અહીંયા જ હોય છે. આ લોકેશન તમે જોઈ લો. અહીંયા આ ભાઈ વેચે છે.
હા ભાઈ, આનો ભાવ? હા ભાઈ, 1200. અહીંયા જુઓ મિત્રો, આના છે 1200 રૂપિયા. સ્પીકર જુઓ, અહીંયા વેચાય છે.
तीन मोबाइल एक ही दाम है।
ભાઈ, આનો ભાવ કેટલો? હા જુઓ ભાઈ, આનો ભાવ 350 રૂપિયા છે, 350 રૂપિયા. આ જુઓ, 350. આ બધું એરબડને તમને મળી જશે. અહીંયા જુઓ, આ ચંપલ વેચાય છે. ભાઈ, ચંપલનો ભાવ 100 રૂપિયા. કોઈ પણ તમને 100માં ચંપલ મળી જશે, 130ની આજુબાજુ. અલગ અલગ ભાવ હોય છે. જુઓ, 100 રૂપિયા, 130 રૂપિયા એવી રીતના ભાવ હોય છે. અહીંયા પાના છે. ભાઈ, આ પાનાનો ભાવ? આનો ભાવ કેટલા? 150 રૂપિયાનો ભાવ છે. જુઓ, 150 રૂપિયા. અને આ નાનાનો ભાવ 50. આના 50 રૂપિયા. અને આમાંથી તમે ખરીદી લેવું હોય તો આ બધાના છે 20, આ બધાના 20 રૂપિયા. આ કોઈ પણ તમે પાનું લેવું હોય ફક્ત 20 રૂપિયા. અને આમાં અલગ અલગ ભાવ હોય છે, અમુકના 150, અમુકના 100 એવી રીતના. આ જુઓ, આના 150 રૂપિયા, આના પણ છે 150. અને આ પકડના?
90 90 રૂપિયા વાળી ઓલી ટાપડિયા 150 150 વાળી આગળ ટાપડિયા 150 રૂપિયા.
આ જુઓ, 150 રૂપિયા. આ જુઓ મિત્રો, નાના બાળકની ગાડી. ભાઈ, આનો ભાવ 5000. ચાલુ.
તમારે બનશે તમને કેમ થયું મારે યાર?
ભાઈ, આનો ભાવ 4.5.
4.5.
આનો?
એટલે બે એક જ છે, 4.5 વાળી છે.
આ બે છે 4.5, 6.5. આ જુઓ, આ ભાઈ વેચે છે. આના કેટલા?
5.5 વાળી 5માં દેવાની છે.
5.5 વાળી 5000માં દેવાના છે. તમે દર વખતે અહીંયા જ હોય? આ લોકેશન જોઈ જુઓ મિત્રો, આ ભાઈ દર વખતે અહીંયા જ હોય છે. લોકેશન જોઈ જુઓ, બધી સાયકલો વેચે છે. અને ભાઈ, આ સાયકલ નહીં કિંમત?
6.5 વાળી ને 6,000 રૂપિયા ડિસ્પ્લે જમ્પર છવી આવે.
આ 6,500 વાળી છે, ફક્ત 6,000માં દેવાની છે.
દુકાનમાં 8,000 કિંમત છે એની. હા, 8,000 કિંમત દુકાનમાં
દુકાનમાં 8,000ની કિંમત છે, ભાઈ કહી રહ્યા છે.
પાંચમાં દેવાની છે.
જુઓ, ફક્ત 5માં દેવાની છે, 5,000માં. આ જુઓ તમે ટાયર ને બધું કન્ડિશન જોઈ શકો છો. અને દર વખતે આ ભાઈ અહીંયા જ હોય છે. આ જુઓ, સાયકલ વેચે છે આ ભાઈ. જુઓ ભાઈ, આનો ભાવ 6,000 રૂપિયા છે.
6,000.
ભાવતાલ થઈ જાય? ભાવતાલ ભાવતાલ થઈ જશે.
ભાવ ચાલ થઈ જાય.
દર વખતે અહીંયા જ હોય તમે?
દર રવિવારે આવે.
દર રવિવારે અહીંયા જ હોય છે ભાઈ. આ જુઓ, આનો ભાવ આ 6,000 રૂપિયા છે, 5,500.
એ 6,000 વાળી.
આ જુઓ, કન્ડિશન તમે જોઈ શકો છો કેવી છે. અહીંયા જુઓ મિત્રો, આ બધા જૂના બોર્ડ વેચાઈ રહ્યા છે. બોર્ડ જુઓ તમે, આ મસ્ત વેચાઈ રહ્યા છે. ફ્યુઝ પણ છે, જુઓ. આ જુઓ બોર્ડ, આ ભાઈ વેચે છે. ભાઈ, આનો ભાવ 50 રૂપિયા, 50 રૂપિયા વેચાય છે. અને આ મોટાના 130, 130 રૂપિયા મળી જશે. જુઓ તમે, આ બોર્ડ બધા બોર્ડ જ છે. આ જો હોલ્ડર. આ મિત્રો અગરબત્તી છે. ભાઈ, અગરબત્તીનો ભાવ
100 રૂપિયામાં 4 પેકેટ.
100 રૂપિયામાં 4 પેકેટ. જુઓ તમે આ. અને આ બોક્સના 100 રૂપિયા. અગરબત્તી પણ મળી જાય છે. જુઓ, 100-100 રૂપિયામાં મળી જશે. આ ભાઈ વેચે છે.
ઉકળામ ભરાઈ જાય ભાઈ.
જો અગરબત્તી છે આ.
સોડા શરબત લચ્છીના 10. હાલો સોડા.